તળાજાના પૂર્વ નગરસેવકની મહુવામાં હત્યાનો બનાવ બન્યો. તળાજાના પૂર્વ નગરસેવક સુનીલ ચૌહાણ સહિત કેટલાક વ્યક્તિ વચ્ચે થઈ હતી મારામારી, જેમાં સુનિલ ચૌહાણને ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલમાં લાવેલ, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું. સુનિલ ચૌહાણના મૃતદેહને તળાજા હોસ્પિટલ ખાતે પીએમ માટે આવેલ, જ્યાંથી પેનલ પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ હોવાનું પોલીસે જણાવ્યું. મારામારીની ઘટના શા માટે બની, કોના દ્વારા હત્યા કરવામાં આવી તે અંગે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાય. હાલ સુનિલ ચૌહાણના પત્ની તળાજામાં નગરસેવક છે.
નવ હશે ને નવ ને આ હાલ લાગે. મૂકું અહીંયા મારશે ને સરકાર ગોળી તોય કબૂલી.
પપ્પાની અંદાજે ઉંમર કેટલી હશે?